આજનું બાઇબલ વચન સંતલો કૃત ગ્રંથમાંથી અધ્યાય દસ કલમ ઓગણીસ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુ લોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ અને જુઓ મેં તમને સર્પો અને વિંછીઓને અને દુશ્મનની બધી સત્તાને પગતડે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાંકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વિંછીઓને અને દુશ્મનની બધી સત્તાને પગ તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો નહીં થાય અને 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 જુઓ તમને બધી પગ તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાંકો નહીં થાય સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ પહેલો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાંકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાંકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાંકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીજીઓને અને દુશ્મનની બધી સત્તાને પગતડે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો જુઓ મેં તમને સર્પો અને બધી સત્તાને પગતડે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુદ્ધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને પગતળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને પગતળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને પગતળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો મારમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાંકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને પગતળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાંકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને પગતળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાંકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધ્ધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને પગતડે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને બધી સત્તાને પગતડે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુદ્ધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને પગતળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને પગતડે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધ્ધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને પગતળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સરપો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને પગતળે કચડવાની શક્તિ આપી છે અને તમારો વાકો નહીં થાય અને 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 જુઓ તમને સરપો દુશ્મનની બધી સત્તાને પગતડે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પાંચમો મરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાંકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને પગતળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાંકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાંકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને પગતડે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો નહીં થાય અને જુઓ મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને પગતડે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુધા વાકો નહીં થાય સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન